તો ફરી એકવાર આપણે પીએમ કિસાન યોજનાની વાત કરીએ. હમણાં જ વીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા આપવાની જાહેરાત થઈ છે. લગભગ વીસ હજાર કરોડ, નવ કરોડથી વધુ ખેડૂતો માટે ઘણી મોટી વાત છે આ.
ખરેખર. અને આ યોજનાનો મુખ્ય હેતુ જ છે ખેડૂતોને સીધી નાણાકીય મદદ પહોંચાડવાનો. પણ અમ, ઘણીવાર એવું થાય કે જાહેરાત પછી પણ બધાના ખાતામાં પૈસા તરત નથી પહોંચતા.
હા, એ જ. એટલે આજે આપણે એ જ સમજવું છે કે આ વીસમા હપ્તાનું સ્ટેટસ એટલે કે સ્થિતિ કેવી રીતે જાણી શકાય અને જો માની લો કે પૈસા નથી આવ્યા તો શું થઈ શકે, શું કરવું?
બરાબર. એના પર જ આપણે આજે ફોકસ કરીશું.
તો સૌથી પહેલો સવાલ, ખેડૂતને કઈ રીતે ખબર પડે કે પૈસા જમા થયા કે નહીં? પેલો બેંકનો મેસેજ આવે એના પર ભરોસો રખાય?
જુઓ, મોબાઈલ મેસેજ આવે એ સારી વાત છે, પણ ક્યારેક એમાં વાર લાગી શકે. બેંકની સિસ્ટમ પર આધાર રાખે. અને અમ, જો પેલું ઈ કેવાયસી બાકી હોય ને, તો કદાચ મેસેજ ના પણ આવે.
અચ્છા, એવું પણ બને. તો બીજો રસ્તો?
હા, બીજો રસ્તો છે પીએમ કિસાનની જે સરકારી વેબસાઇટ છે ત્યાં જઈને બેનિફિશિયરી લિસ્ટ આવે છે, એટલે કે લાભાર્થીઓની યાદી. એમાં નામ ચેક કરી શકાય.
હમ વેબસાઇટ.
પણ સૌથી પાક્કો રસ્તો હું કહું તો એ છે તમારી બેંક પાસબુક. એને અપડેટ કરાવી લો. છેલ્લા ચાર પાંચ ટ્રાન્ઝેક્શન જોશો ને એટલે તરત ખબર પડી જશે. એનાથી વધુ સચોટ કંઈ નહીં.
અને ક્યારેક થોડી રાહ જોવી પડે, ખરું ને? આટલા બધા ખાતામાં એકસાથે પૈસા નાખવાના હોય.
બિલકુલ. નવ કરોડ ખાતા એટલે કંઈ નાની વાત નથી. આખા દેશના ખેડૂતો. એટલે ટ્રાન્સફરમાં થોડો સમય લાગે એ સ્વાભાવિક છે. ક્યારેક સાંજ સુધી પણ પૈસા આવી શકે, એટલે થોડી ધીરજ રાખવી જરૂરી છે.
બરાબર. પણ ધારો કે રાહ જોઈ, મેસેજ ચેક કર્યો, વેબસાઇટ જોઈ, પાસબુક પણ જોઈ લીધી અને તેમ છતાં હપ્તો નથી આવ્યો, તો પછી શું કારણ હોઈ શકે? મોટાભાગે શું તકલીફ હોય છે?
જો જો હપ્તો ખરેખર અટક્યો હોય તો મોટાભાગના કિસ્સાઓમાં, એટલે નેવું ટકા કિસ્સાઓમાં, ખેડૂતના પોતાના રેકોર્ડમાં જ ક્યાંક કંઈક અધૂરું રહી ગયું હોય છે.
અચ્છા.
જેમ કે બે મુખ્ય કારણો વારંવાર જોવા મળે છે. પહેલું અને સૌથી અગત્યનું, ઈ કેવાયસી, એટલે કે ઇલેક્ટ્રોનિક નો your customer. સરકારે આ ફરજિયાત કર્યું છે.
હમ ઈ કેવાયસી, આ પેલું આધાર કાર્ડ લિંક કરવાનું એ જ?
ના ના, એનાથી થોડું અલગ છે. આ પીએમ કિસાન પોર્ટલ માટે ખાસ કરવું પડે છે, એ સુનિશ્ચિત કરવા કે પૈસા સાચા લાભાર્થીને જ મળે, છેતરપિંડી અટકે.
સમજાયો. તો આ ઈ કેવાયસી ક્યાં કરાવવાનું હોય? ઘરેથી થાય?
હા, ઘરે બેઠા ઓનલાઈન પણ થઈ શકે જો ફાવતું હોય તો. નહીતર નજીકનું જે સીએસસી સેન્ટર હોય, કોમન સર્વિસ સેન્ટર.
હા, પેલા સાયબર કાફે જેવા સરકારી કેન્દ્રો.
બરાબર. ત્યાં જઈને પણ કરાવી શકાય, અથવા કોઈ જાણકાર સાયબર કાફેવાળા પાસે.
બહુ મામૂલી ફી હોય છે, કદાચ બસો ત્રણસો રૂપિયા જેવી, સરળતાથી થઈ જાય છે.
ઓકે, અને બીજું કારણ તમે કહેતા હતા?
હા, બીજું કારણ છે ફાર્મર રજિસ્ટ્રી આઈડી કાર્ડ, પેલું ખેડૂત નોંધણી ઓળખપત્ર. એની પ્રક્રિયા કદાચ અધૂરી હોય.
અચ્છા, પેલું જમીનના રેકોર્ડ વેરિફિકેશન વાળું.
હા, એ જ. એક પ્રકારનું ડિજિટલ વેરિફિકેશન છે. સરકારે એના માટે છેલ્લી તારીખ પણ આપી છે, એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. જો એ પહેલાં આ પૂરું નહીં થાય તો ભવિષ્યના હપ્તા પણ અટકી શકે છે.
ઓહોહો, આ તો બહુ અગત્યનું છે. અને આ ભૂલ સુધારવી હોય તો?
એ પણ સીએસસી સેન્ટરમાં?
હા, એ કામ પણ સીએસસી સેન્ટર કે સાયબર કાફેમાં થઈ શકે છે. ત્યાં જઈને પોતાની વિગતો બતાવીને સુધારો કરાવી લેવાનો.
તો માની લો કે કોઈ ખેડૂતને ખબર પડી કે એનું ઈ કેવાયસી કે રજિસ્ટ્રી બાકી હતું અને એણે સુધરાવી લીધું. તો પછી જે હપ્તો રહી ગયો હતો એનું શું? એ પૈસા મળે પાછા?
હા, મોટાભાગે એવું જ થાય છે. એકવાર તમે સિસ્ટમમાં તમારી વિગતો બરાબર અપડેટ કરી દો, એટલે જ્યારે સરકાર હવે પછીનો હપ્તો નાખે ત્યારે તમારો જે જૂનો હપ્તો બાકી હતો એ પણ સાથે જમા થઈ શકે છે.
એટલે બે હપ્તા ભેગા આવે?
હા, ધારો કે કોઈનો ઓગણીસમો હપ્તો આ ભૂલને કારણે રહી ગયો હતો અને એણે હવે ઈ કેવાયસી કરાવી લીધું, તો જ્યારે આ વીસમો હપ્તો રિલીઝ થયો ત્યારે એને ઓગણીસમાંના બે હજાર અને વીસમાંના બે હજાર એમ કુલ ચાર હજાર રૂપિયા મળી શકે. ઓ, તો આ જે ચાર હજાર રૂપિયાની વાત ચાલતી હતી ઘણા ખેડૂતોમાં, એનું કારણ આ છે. કોઈ ખાસ વધારાનો હપ્તો નથી, પણ બાકી રકમ મળી છે.
બરાબર. મોટા ભાગે આ જ કારણ હોય છે, કારણ કે ગુજરાતમાં તો સામાન્ય રીતે બે હજાર રૂપિયાનો જ હપ્તો આવે છે.
હા, એ જ મારે પૂછવું હતું, કારણ કે અમુક જગ્યાએ, જેમ કે મધ્યપ્રદેશ બાજુ, ચાર હજાર રૂપિયા મળ્યા એવી વાતો હતી.
હા, એવા રિપોર્ટ્સ હતા, પણ એ પણ મોટે ભાગે આ જ રીતે, પાછલો કોઈ હપ્તો બાકી હોય અને એ નવા હપ્તા સાથે મળ્યો હોય એ જ કેસ હોય છે. ગુજરાતમાં તો નિયમિત બે હજાર રૂપિયા જ છે, કોઈ સ્પેશિયલ ચાર હજારનો હપ્તો નથી આવ્યો.
આ સ્પષ્ટતા બહુ જરૂરી હતી. ઘણાની ગેરસમજ દૂર થઈ જશે. તો ટૂંકમાં, જો હપ્તો ન આવ્યો હોય તો આમ તેમ ગુસ્સો કરવાને બદલે શું કરવું જોઈએ?
સીધી વાત છે, પહેલાં શાંતિથી ચેક કરવું કે આપણા પોતાના રેકોર્ડમાં તો કોઈ ભૂલ નથી ને. ઈ કેવાયસી, રજિસ્ટ્રી, બેંક ખાતાની વિગતો બરાબર છે, કોઈ નામમાં ભૂલ નથી. સમસ્યાનું મૂળ પોતાની વિગતોમાં શોધવું. અધિકારીઓ પર કે સિસ્ટમ પર ગુસ્સો કરવાથી પૈસા ખાતામાં નહીં આવી જાય.
એકદમ સાચી સલાહ. પહેલા પોતાનું ઘર સરખું કરવું પડે.
બિલકુલ.
તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે પીએમ કિસાન જેવી યોજનાઓનો લાભ સતત લેતા રહેવું હોય તો પોતાની ડિજિટલ પ્રોફાઇલ, એટલે કે e K Y C, farmer registry, bank ખાતું, મોબાઈલ નંબર, આ બધું એકદમ અપ ટુ ડેટ રાખવું ખૂબ જરૂરી છે અને નિયમિત ચેક કરતા રહેવું પડે.
હા, અને અંતે એક વિચારવા જેવો મુદ્દો કદાચ એ છે કે જેમ જેમ બધું ડિજિટલ થઈ રહ્યું છે, સરકારી યોજનાઓ પણ, તેમ તેમ આપણી પોતાની આ ડિજિટલ ઓળખને સાચવવી, એને અપડેટ રાખવી, એ કેટલી મોટી જવાબદારી બની રહી છે. કદાચ ભવિષ્યમાં આ એક નિયમિત કામ જેવું જ બની જશે, કોઈ પણ સરકારી લાભ લેવા માટે. આના પણ સૌએ વિચારવું રહ્યું.
ખૂબ જ મહત્વનો મુદ્દો. આ સાથે જ આપણે આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. આશા રાખીએ કે ખેડૂત મિત્રોને આ માહિતી ઉપયોગી થશે.